તો ભણતર કરતા ગણતર મહત્વનું છે તે પુરવાર કરતો એક કિસ્સો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સામે આવ્યો છે. સામાન્ય પરિવારના વ્યક્તિઓએ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો પિસ્તાળીસ અને એકસો છેતાળીસમું અંગદાન કર્યું છે. ચાર વર્ષે આવતા લીપ યરના લીપ દિવસે ફક્ત ચાર કલાકના સમયગાળામાં અંગદાન કરવામાં આવ્યું, જે થકી સાત જરૂરિયાતમંદને નવજીવન મળ્યું છે. અંગદાનથી હૃદય, બે લીવર અને ચાર કિડનીનું દાન મળ્યું છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ લીપ યરના આ દિવસે જ થયેલ અંગદાનને ઐતિહાસિક ગણાવ્યું છે. ખેતમજૂરી કરતા પરિવારોએ પોતાના સ્વજનનું અંગદાન કરીને માલેતુજાર વર્ગ પણ ન કરી શકે તેવું કરીને ભણતર કરતા ગણતર જ મહત્વપૂર્ણ છે તે સાબિત કર્યું.
દાન એ જ મહાદાનના થીમ સાથે કામ કરતી અમારી સોટોની ટીમ દ્વારા ગઈકાલે માત્ર ચાર કલાકના અંતરમાં બે અંગદાન થયા. ગઈકાલનો દિવસ એટલે કે લીપ યરનો ફેબ્રુઆરી મહિનાનો છેલ્લો દિવસ, યાદગાર દિવસ, એ દિવસે બે અંગદાન થયા. અને એની વિગત જણાવતા કહીશ કે સાડા સત્તર વર્ષીય રાહુલ ભવર, જે પીપરળા ગામનો વતની, મધ્યપ્રદેશનો, પડી જતા બ્રેન્ડેડ થયા અને રાહુલ તરફથી સિવિલ હોસ્પિટલને લીવર, બે કિડની અને હૃદય દાનમાં મળ્યા. અને બીજું અંગદાનની વાત કરીશ તો પ્રતાપભાઈ સોલંકી, જે ત્રેસઠ વર્ષીય પુરુષ, મહેમદાબાદ જિલ્લાના ખંભાલી ગામના રહેવાસી, એ પણ પડી જતા બ્રેન્ડેડ થયા અને એમના તરફથી એક લીવર અને બે કિડની દાનમાં મળ્યા. એટલે એમ જોઈએ તો આ બે વ્યક્તિ તરફથી સાત અંગો સિવિલ હોસ્પિટલને દાનમાં મળ્યા, જે તમામે તમામ અંગોનું પ્રત્યારોપણ મેડિસિટીમાં યુએન મહેતા અને આઈકેડીઆરસીમાં કરવામાં આવ્યું.